નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, હાલના સમયમાં ઉત્તર ગુજરાતમાં ભારે એવો વરસાદ પડી રહ્યો છે, જેમાં આપણો બનાસકાંઠો પણ આવી જાય છે. તો બનાસકાંઠાના સુઈગામમાં ભારે વરસાદ પડવાના લીધે સુઈગામ છે તે પાણીમાં ભરપૂર થઈ ગયું છે. તો મિત્રો, પાણીમાં ડૂબેલા લોકોની સહાય કરવા પણ સરકાર ઘણી એવી સહાય કરી રહી છે. ત્યારે મિત્રો, જે રાપર તાલુકામાં આવેલો ડેમ છે તે પણ તૂટી ગયેલો છે. તો મિત્રો, આ તમે વિડીયો જોઈ શકો છો.
હા, મારા સોરું પાણી ધુમાડા ઉડાડ્યા જો. ઊંધું પડી જાય ને તો પરવું ના જાય.
નહીતર ડૂબવાની શક્યતા રહેશે. મેવાસા સરપંચ ગણેશભાઈ.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવતીકાલે બનાસકાંઠાના અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવાના છે. સુઈગામ વાવ તાલુકાના જે પણ ગામડાઓ પૂરગ્રસ્ત છે તે ગામડાઓની મુલાકાત લેશે અને કોઈ મોટી સહાય જાહેર કરી શકે તેવી સંભાવના છે. તો આવતીકાલે બનાસકાંઠામાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ મુલાકાત લેવાના છે. બનાસકાંઠામાં છેલ્લા 4 દિવસથી ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. ઘણા બધા ગામડાઓ પાણીમાં ગરકાવ છે. ખૂબ મોટું નુકસાન બનાસકાંઠામાં થયું છે. ઘણા બધા પશુઓનો પણ મોત થયા છે. ત્યારે આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે અસરગ્રસ્ત વિસ્તારો છે તે લોકો સાથે સંવાદ કરશે, લોકોની મુલાકાત લેશે અને જે પણ કહી શકાય છે કે નુકસાન છે તે નુકસાનની સહાય જાહેર કરે તેવી પણ હાલ સંભાવનાઓ સેવાઈ રહી છે.
અત્યારે હું અહીંયા જે ભોગાવો તૂટી ત્યાં ઊભો છું. હવે હાલ અમારે જવાની એવી તકલીફ પડે છે કે કોઈ એની સીમા નથી અને આ રસ્તો વારંવાર આવો તૂટી જાય છે અને માટી નાખે અને થોડાક દિવસ રહે અને પછી હતું એમનામ થઈ જાય છે. અને આ રાણાગઢ લગીના માણસોને જવામાં ખૂબ હજી તકલીફ પડે છે. રાણાગઢ, મુરબાળા, પરાલી છે, આ ગેડી છે, બધું અવર જવર અમારી ખૂબ બંધ થાય છે. કોઈ આ નોકરી કરતા એને જઈ શકતા નથી. છોકરા છોકરીઓ કોઈ ભણવાવાળા હોય એવા માણસોને એવો હેરાનગતિ થાય છે. કોઈ દવાખાને જવાતું નથી. આ બધી મુશ્કેલી છે. તો હવે જેમ બને એમ સરકાર આ પુલ બનાવે અને આને
કાકા, ખેડૂતોના ખેતર પણ ઓલીકા આવ્યા.
અને મારું આ હાલ અત્યારે હું ખેતર જવા નીકળ્યો છું, પણ છતાં મારા ખેતર, હું રળોલ ગામનો ગફુરભાઈ કોળી પટેલ છું, ખેતર જઈ શકતો નથી. મારે ક્યાંક અમારે બધાની રળોલની જમીન જે ભોગાવો ટીપીન છે એ બધા માણસોને હાલ અત્યારે અમારે એવા 300 ખેડૂત છે, એને બધી ખૂબ પરેશાન છે.